નમસ્કાર મિત્રો, તારીખ છે છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ઘટાડાની બ્રેક લાગીને ભાવમાં છેલ્લા ચાર પાંચ દિવસમાં સૌથી વધુ સુધારો જોવા મળ્યો છે. વરસાદી માહોલના કારણે જે ગત સપ્તાહમાં થોડીક આવકો કપાણી હતી, નાસિકમાં નવી આવકો થોડી લેટ થાય તેવી સંભાવનાઓ છે. આ સંજોગોમાં જે ડુંગળી બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં ડુંગળી બજારમાં વેચવાલી ઓછી છે અને સામે લેવાલી પણ મર્યાદિત જોવા મળી હોવાથી બજારમાં હાલ તો સ્ટેબલ જોવા મળે તેવી ધારણાઓ છે. જો દેશવારની માંગ વધારે આવશે તો બજારમાં હજુ પણ પચાસ રૂપિયાનો સુધારો થઈ શકે છે, પરંતુ બહુ મોટી તેજી થાય તેવા સંજોગો દેખાઈ રહ્યા નથી. તો મિત્રો, મહુવામાં લાલ ડુંગળીના ભાવ એકસો બોતેર રૂપિયાથી લઈને ચારસો ને ચોર્યાસી રૂપિયા, જ્યારે ભાવનગરમાં લાલ ડુંગળીના ભાવ એકસો પચાસ રૂપિયાથી ચારસો ને સિત્તેર રૂપિયા, તેમજ ગોંડલ માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો એકતાલીસ રૂપિયાથી ચારસો ને એકસઠ રૂપિયા, તેમજ જેતપુર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો એકવીસ રૂપિયાથી ચારસો ને એકસઠ રૂપિયા, જ્યારે વિસાવદર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો ચુમ્માલીસ રૂપિયાથી ત્રણસો ને છવ્વીસ રૂપિયા, તેમજ તળાજા માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો એકાણું રૂપિયાથી ત્રણસો ને પાંત્રીસ રૂપિયા, તેમજ ધોરાજી માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ ચારસો છપ્પન રૂપિયાથી નવસો ને ત્રાણું રૂપિયા જોવા મળ્યા હતા. ભાવનગરમાં સફેદ ડુંગળીના ભાવમાં બસો અડતાલીસ રૂપિયાથી ત્રણસો ને ચાલીસ રૂપિયા બોલાયા હતા, જ્યારે મહુવામાં જે સફેદ ડુંગળીના ભાવ બસો ચોવીસ રૂપિયાથી બસો ને બેતાલીસ રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડની અંદર સફેદ ડુંગળીના ભાવ બસો એકત્રીસ રૂપિયાથી ત્રણસો ને અગિયાર રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.